દ્વારકા જિલ્લામાં 3 નગરપાલિકા અને 2 તાલુકા પંચાયતમાં મતદાન યોજાયું છે. મતદાનને લઈને ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. દ્વારકા, ભાણવડ, સલાયા નગરપાલિકા વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા જાળવવા પોલીસે બાજ નજર રાખી છે. 13 જેટલા સંવેદનશીલ બૂથ પર પોલીસે ડ્રોન કેમેરાથી મોનિટરિંગ કર્યું છે. સાથે 350 જવાનો તૈનાત કરાયા છે. કેબિનેટ મંત્રી મુળુ બેરાએ લોકશાહી ઢબથી મતાધિકારનો ઉપયોગ કરવા લોકોને અપીલ કરી છે. એસપી નીતિશ પાંડેએ શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થયું હોવાનું નિવેદન આપ્યું છે. ત્યારે મામલતદાર કહ્યું કે બપોરે 1 વાગ્યા સુધીમાં 31% જેટલું મતદાન થયું છે.
ભાણવડ અને દ્વારકા નગરપાલિકા, સાથે સાથે ખંભાલિયા અને કલ્યાણપુરની એક એક તાલુકા પંચાયતમાં આજે પેટા ચૂંટણી છે અને એટલું મતદાન આજે ચાલુ છે. એમાં દરેક જગ્યા પોલિંગ બૂથ ઉપર પોલીસની બંદોબસ્ત છે, સાથે સાથે દરેક જગ્યાએ ડીવાયએસપીનો એક સુપરવિઝન છે અને જે રિઝર્વમાં અમારી ટીમો છે, ક્યુઆરટી ટીમો છે, એલસીબી એસઓજી છે, એના પણ બંદોબસ્ત ચાલુ છે. બધા મળીને આજરોજ આશરે 350 જેવા પોલીસ કર્મચારીઓ અને બીજા હોમગાર્ડના આજે બંદોબસ્ત ચાલુ છે અને હાલ અત્યારે શાંતિ છે.
પર્વમાં આપણે મળેલા અધિકારો, આપણો કિંમતી અને પવિત્ર મત છે, એનું મતદાન કરવાનું છે. દાન કરી અને આપણે આપણા સ્થાનિક સ્વરાજ્યની સંસ્થા જે છે એમાં યોગ્ય પ્રતિનિધિઓને ચૂંટાવવા માટે આપણે જો નિષ્ક્રિય રહીએ તો ક્યાંક ને ક્યાંક પરિણામો ઉપર અસર આવતી હોય છે. એટલે દરેક મતદારો પોતાનું મતદાન, પોતાના સગા સંબંધીઓનું, આડોશી પડોશી બધાનું મતદાન કરાવે એવી મારી નમ્ર અપીલ છે.
સલાયા નગરપાલિકા સામાન્ય ચૂંટણી અંતર્ગત આજરોજ જે મતદાન છે તેમાં નગરપાલિકાના કુલ 7 વોર્ડમાં ટોટલ 98 ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે અને આજે ખૂબ જ શાંતિપૂર્ણ વાતાવરણમાં મતદાન ચાલી રહ્યું છે. બપોરે 1 વાગ્યા સુધીમાં અંદાજે 31% જેટલું મતદાન થયેલું છે અને ખૂબ જ સરળતાથી મતદાનની પ્રક્રિયા ચાલુ છે.